ભારતમાં પ્રથમ વખત સબમરીન મારફતે સોનાની દ્વારકાના દર્શન કરી શકાશે. સમુદ્રમાં ત્રણસો ફીટ નીચે લઈ સબમરીન લઈ જવા મઝગાંવ ડોક સાથે ગુજરાત સરકારની સમજૂતી.
દરિયામાં ડૂબી ગયેલી દ્વારકા નગરીને જોવાની તમારી ઈચ્છા ટૂંક જ સમયમાં પૂરી થવા જઈ રહી છે. તેના ગુજરાત સરકાર અરબી સમુદ્રમાં પેસેન્જર સબમરીન લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ માટે ભારત સરકારની કંપની મઝાગોન ડોક શિપયાર્ડ સાથે રાજ્યના પ્રવાસન વિભાગના એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. દ્વારકાની દરિયાની અંદર સબમરીન ઉતારવામાં આવશે. પેસેન્જર સબમરીનને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે તેઓ આ સેવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પાંત્રીસ ટન વજન ધરાવતી આ યાત્રી સબમરીન સંપૂર્ણ રીતે એર કન્ડિશન્સ અને એક સાથે છ ક્રૂ મેમ્બર સાથે ત્રીસ લોકોને સમુદ્રમાં ત્રણસો ફૂટ નીચે લઈ જવા માટે સક્ષમ હશે. પાણીની અંદરનો નજારો જોવા માટે ચારે બાજુ વિન્ડો મિરર સીટ હશે. ઉપરાંત ઓક્સિજન અને ફેસ માસ્ક પણ હશે. યાત્રી સબમરીનનું સંચાલન દ્વારકા કોરિડોરનો એક ભાગ છે. આ સેવા જન્માષ્ટમી અથવા દિવાળીથી શરૂ થઈ શકે છે. આ ધાર્મિક પ્રવાસન અંગેની જાહેરાત વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.